ખેલૈયાઓ માટે માઠા સમાચાર. 5 ઓક્ટોબરથી ગુજરાતના વાતાવરણમાં આવી શકે છે પલટો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે આગાહી. અંબાલાલ પટેલ અનુસાર 5થી 22 ઓક્ટોબર દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં હળવો વરસાદ વરસી શકે છે. અંબાલાલ પટેલના મતે 7થી 12 ઓક્ટોબરની વચ્ચે અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે. ભયાનક વાવાઝોડું બને તેવી પણ શક્યતા છે. 14 ઓક્ટોબરથી વાવાઝોડું મજબૂત બનશે અને 17થી 19 ઓક્ટોબર દરમિયાન દરિયા કિનારે ભારે પવન ફૂંકાશે. વાવાઝોડું કચ્છ થઈ પાકિસ્તાન તરફ જવાની શક્યતા છે. બંગાળની ખાડીમાં પણ 22 ઓક્ટોબર બાદ ભીષણ ચક્રવાત બનવાની શક્યતા છે.
લગભગ 7થી 12માં અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે અને એક ભારે વાવાઝોડું થવાની શક્યતા રહેશે, જે તારીખ 14થી લગભગ 16, 17, 18 તારીખ સુધીમાં ભીષણ રૂપ લઈ શકે અને ત્યાંનો ટ્રેક લગભગ ઉત્તર ગુજરાતના છે થોડા ભાગના ભાગ, કચ્છના ભાગ અને પાકિસ્તાનના ભાગમાં જઈ શકવાની શક્યતા રહેશે. આ ચક્રવાત ભીષણ રૂપ ધારણ કરી શકે છે.